હેલો ગાઈઝ, આપનું સ્વાગત કરું છું મારા નવા બ્લોગમાં. આજે અમારા બ્લોગમાં જોડાઈ રહેજો. આજે મેચ જોવાની છે 6 વાગે, આરસીબી વર્સિસ પંજાબ और પંજાબ અને આરસીબી વર્સેસ તગડી આઈપીએલ મેચ થવાની છે. આરસીબી તો જીતવાની 6% આઈપીએલ ટ્રોફી. આ છે મારી મમ્મી, હવે શાકભાજી લેવા જાય છે. હવે હું ધાબા પર જઈને આવું, વેજલપુરનું વ્યૂ બતાવું તમને. હા હા, બૂટ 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 તમારે બતાડું. ચોટીલા જવાનું હોય ને 21 તારીખે, એટલે મારા મમ્માની ગાડી મેળો તમે વિડીયો બનાવી. તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હેલો, તમને બતાડું વેજલપુરનો વ્યૂ. એ આવી ગયો. જો પેલો મારો ભાઈ સાયકલ ચલાવે પેલા વામાં. હવે એને હું ખબર સાયકલમાં હું બેઠું, તો અમે એનો લોબડો જ છે અને એનો ગુજરાત ટાઇટનને સપોર્ટ કરે, પણ હું આરસીબીનો. અને અમે બે દરરોજ બતાડું વેજલપુરની ચોકી મને દેખાતી હશે બ્લોગમાં. અને જો અમે 21 તારીખે ચોટીલા જવાનું છે ને, એટલે અમે બૂટ ઉભાઈ દીધા. જો આ અમારું ભાગવું અને વ્યૂ જુઓ ખાલી, કા કાઢી નાખે વાયરો એવો આવે, પણ તાપ એવો પડે ને એટલે ઘરમાં થાય જાય. અને બાજુમાં નવું ઘર બને છે, તમને બતાડું. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. આ જો નવું ઘર, આ નવું ઘર જો. અમુક આરા ને મોર અહીંયા ઈંડા મૂકે, અમુક અહીંયા મોર ઈંડા મૂકે, પણ દર વખતે ને ઈંડા ફૂટી જશે, દર વખતે ઈંડા ફૂટી જાય. હવે મોરના કિસ્મત સારા નહીં, ઠેર મેળવા આવે. હવે બિલાડી અહીં ખાઈ જાય છે, નકર ઓટોમેટિક ફૂટી જાય. અને હવે તમે મારા બ્લોગમાં જોડાઈ રહેજો. હવે પરીક્ષા 16 તારીખે ચાલુ થઈ ગઈ છે, આજે 18 તારીખ થઈ છે. બે પેપર પૂરા, હવે કાલે બીજું એક પેપર છે ગણિતનું. હવે ગણિતનું પેપર હવે કેવું જાય છે પછી તમને કહું, આવીને પછી બ્લોગમાં કહું. હવે અમે નીચે જઈએ છીએ ઘરમાં, પછી ટીવી જોઈશું અમે. હવે જો આ અમારું વ્યૂ, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે તમને બતાવજો, અમારી તુલસી જોરદાર થઈ છે, એમાં ઘઉં બહુ વધુ ઉગ્યું છે. હવે મારા મમ્મી ખબર નહીં તો જઈએ, અમારા આમાં બી હતી હશે, પણ હું ઘરમાં આવીને બેસી રહું, કંટાળો ના આવે ને એટલે.
હવે થોડીક વાર રહી મેચ કરું, કેવું જાય છે. અને મારી ચેનલને હજુ બ્લોગ અમને બતાવો. આ મેચ ચાલુ થાય ત્યારે. અત્યારે આ બ્લોગને હું થોડીક વાર એન્ડ કરું છું, પછી તમને બ્લોગ બતાવું. ઓકે દીદી, બાય બાય. સારા જશીની કોપી મારું આપે મારી આખી તો મારી. બાય બાય ગાઈસ, और સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે તમે જો, અમે ટોમેટાનું ખાઈએ છીએ, ભૂખ લાગી છે, બરાબરની ભૂખ લાગી અને પૈસા ગયા પડે નહીં, નકર પડે લાઈન ખાય. પછી તમે બતાડું અમારો બ્લોગ. અને આડી જો બિલાડી બે એની ઠાઠડી ઊંઘું મારા જીવનના ઘરમાં લેડો લેડો પાડી નાઈ જાય. આડી જો લેડો લેડો પાડી નાઈ જાય. વિચાર કરો, મગજ ના જાય. એટલે તમે અમારો બ્લોગ જોતા રહો. અને હવે અમે Bye.